jaykolisamaj. આજે ભુજ મધ્યે, માધાપર મધ્યે આખા કચ્છ જિલ્લાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એમાં આખા કચ્છ જિલ્લાના કોળી સમાજના, કોળી સેનાના પ્રમુખો, મંત્રી અને ઉપપ્રમુખ બધા હાજર રહ્યા. વિષય એ હતો કે કચ્છ જિલ્લા કોળી સેના કેમ મજબૂત થાય, કેમ સંગઠન વધે, એના માટે આખા કચ્છ જિલ્લાના આગેવાનોને બોલાવી સમાજને કેમ રાહ અને કેમ મજબૂત બનાવી અને સાથે રહી ને સાથે સાથે જે ઇલેક્શન હમણાં ચાલુ છે એના માટે આખા કચ્છ જિલ્લાના આગેવાનો સાથે હું પોતે એમની સંગઠન સાથે રહી કરી અને સમાજને કઈ જગ્યા સમાજ સાથે રહી અને આગળ વધુ, સમાજની નેજા હેઠળ રહી કરીને સમાજની અંદર સારા એક પ્રોગ્રામ કરી રહ્યા છીએ. સમૂહ લગ્ન, મહાદત્તાના પ્રોગ્રામ છે, ક્રિકેટોના પ્રોગ્રામ છે, એવા અમે બધા પ્રોગ્રામ કરીએ છીએ. એની અંદર જાગૃતતા લાવી સમાજની અંદર શિક્ષણ કેમ વધે અને વધારે પૂરતો યુવા છોકરાઓ ઉપર ધ્યાન આપી અને યુવા છોકરા સમાજને કેમ આગળ આવે અને સમાજનું સંગઠન વધે એના માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે એ મિટિંગ માટે અહીં આયોજન કર્યો હતો. સાથે રહીને અમે આખા કચ્છ જિલ્લાની જે ઇલેક્શન ચાલી રહ્યો છે એમાં સમાજમાં એક તાતડે બાંધી અને કઈ બાબતે કઈ જગ્યા વોટ દેવું અમારા લક્ષ્ય એ પ્રમાણે આગળ વધાવી અને સમાજને સાથે રાખી ક્યારે પણ કાંઈ જરૂર પડે તો સમાજના આગેવાન 6 તાલુકા સાથે અમારા અંજાર તાલુકો પણ અમારા સાથે આવી રહ્યો છે, તો એમને બધાને સપોર્ટ રહી અને સાથે સમાજ કેમ પ્રગતિ કરે એના માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા કચ્છ જિલ્લા કોળી સેના પ્રમુખ શ્રી નલિયા તાલુકાના પ્રમુખ રામજીભાઈ કોળી, સાથે માંડવી તાલુકાના કોળી સમાજના પ્રમુખ ઝુમકલાલભાઈ, સાથે ભુજ તાલુકાના પ્રમુખ રમેશભાઈ, 19 ગામના પ્રમુખ શંભુભાઈ, મુન્દ્રા તાલુકાના પ્રમુખ કોળી સમાજ કોળી સેનાના મનજીભાઈ અને એમની સાથે બોડી, અને નખત્રાણા તાલુકાના રાણાભાઈ, સાથે અંજાર તાલુકા કોળી સમાજના પ્રમુખ જયસંગભાઈ, એમની પણ એમની સાથે બોડી, સાથે યુવા અંજાર તાલુકાના પ્રમુખ મનજીભાઈ, સાથે વિશ્રામભાઈ કોળી માધાપરના અને મિર્જાપરના નિલેશભાઈ કોળી, તમામ આગેવાનો, માંડવી તાલુકાના યુવા પ્રમુખ કોળી સેનાના મંગલભાઈ, સાથે મનજીભાઈ, તમામ ટોટલી જે સંગઠનના આગેવાનો પ્રમુખ છે એમને આખી આખી ટીમ સાથે મળી કરી અને અહીંયા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગની આયોજનની અંદર એક જ શીખ કે સમાજ કેમ આગળ આવે, સમાજ કેમ પ્રગતિ કરે અને સમાજની અંદર એક જૂથ થઈને અમે કોઈ પણ અમારા સામે અન્યાય થશે તે લડશું. કાંઈ પણ જરૂર પડશે તો અમને કદાચ ક્યાંક સમાજ ઉપર પ્રયત્ન થશે કે કોઈ ખોટા આરોપ કે ખોટા એવા જુલુમ થાય તો અમારે ગુજરાતથી હીરાભાઈ સોલંકી તેમજ એમના ભાઈ મોટા પરસોત્તમભાઈ સોલંકી એ તમામે તમામ અમને ફોનથી જણાવ્યું હતું કે કાંઈ પણ સમાજની અંદર કચ્છ જિલ્લાની અંદર જરૂર પડશે તો અમે તમારા સાથે છીએ, ગમે ત્યારે અમને અવાજ દેજો, દુઃખમાં નહીં પણ દુઃખમાં તમારા સાથે રહેશું. એના નેજા હેઠળ કચ્છ જિલ્લાની અંદર આખી ટીમ મારી સાથે દહીસરાથી લધરમભાઈ, મુરજીભાઈ, એમની આખી ટીમ મારા સાથે અહીંયા પધારેલી છે. કદાચ ક્યાંક આ મિટિંગનું એક જ ધ્યેય હતું કે સમાજ કઈ સાથે ક્યાંક સંગઠનમાં લઈ જવું અને સમાજના સારા જગ્યાએ સારી લઈને અને સારી સંખ્યા લઈ રહીએ, સારા પ્રોગ્રામ કરીએ અને કાંઈ પણ જરૂર પડશે તો અમે એક સાથે રહીને સંગઠન જૂથ કરશું. અને ક્યાંક અત્યાચાર થશે તો આ 6 તાલુકા સાથે અંજાર તાલુકાના પ્રમુખ પણ અમારા સાથે છે, એ બધા ભેગા મળી અને જે પણ મુશ્કેલી આવશે એ ખંભે ખંભે ઊભો રહી અને સાથે લડશું અમે.
આજે જે આ મિટિંગ હતી વિજયભાઈ ઓડિશાના કચ્છ જિલ્લાના પ્રમુખના નેજા હેઠળ હતી અને આજે વધારે કાંઈ કહેવાનું તો છે જ નહીં, કારણ કે જે કહેવાનું હતું એ વિજયભાઈ કહી દીધું છે. બાકી અમે એમ જ કહીએ કે અમે વિજયભાઈ સાથે છીએ. બાકી ઉપરથી પણ અમને ઓર્ડર છે હીરાભાઈનો ભાઈનું, પરસોત્તમભાઈનું અને એમના છોકરાઓનું, દિવેશભાઈનું સમારોહમાં સાથ સહકાર છે. અને વિજયભાઈને અમને વિજયભાઈ પણ એમ કીધું છે કે જ્યારે પણ તમને કામ પડે ત્યારે રાતે 12 વાગે મને યાદ કરજો, તમારી સાથે સૌ. jaykolisamaj, jayveermandhata. અમારા જે કાર્યકર્તા અમારી સાથે છે, અમારી ટીમ પૂરી, એ અમે મેડિકલ કેમ્પ કર્યા છે. દવાખાનામાં પણ અમે બહુ ઉપયોગ થયા છીએ. બીજો કોઈ અન્ય સમાજ પણ કોઈ પણ અમે સાથ સહકાર આપ્યું છે અને પોલીસ સ્ટેશનમાં કોઈ બી કામ હોય ત્યારે પણ અમે સાથે મળીને આ કામ કર્યું છે અને હજી કરતા રહીશું એવી મારી ઈચ્છા છે. આગામી સમયમાં અમારે એક મિટિંગનું આયોજનનું વિચારધારણા છે કે આપણે કોઈ સમૂહ લગ્ન અથવા કોઈ મેડિકલ આપણે સંગઠનમાં આપણે છોકરાઓને કેમ લઈ જવો એના વિચારધારણા છે.
આજે અહીંયા વિજયભાઈના નેજા હેઠળ જે કોળી સેનાની મિટિંગ યોજવામાં આવી માધાપર ગામે, એ મિટિંગમાં આજે એવી ચર્ચા કરવામાં આવી, સમાજ એક સાથે રહી, એક સંગઠન રહી અને આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં સમાજ સાથે રહી, એક પક્ષમાં રહી અને વોટિંગ કરે તે માટે, અને સમાજને કોઈ પણ જાતની તકલીફ હોય, કોઈ પણ જાતનું દુઃખ હોય તો અમારા પશ્ચિમ કચ્છના પ્રમુખ વિજયભાઈ જણાવ્યું કે સમાજને ક્યાં પણ દુઃખ પડશે, ક્યાંય પણ તકલીફ પડશે તો અમે તમારી સાથે છીએ. અને ગુજરાતથી અમારા પૂર્વ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને રાજ્યમંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, તેમના પુરુષોત્તમભાઈના પુત્ર દિવેશભાઈ સોલંકી, હીરાભાઈના પુત્ર ભાવેશભાઈ સોલંકી બધા આપણી સાથે છે. ક્યારે પણ સમાજને કોઈ પણ જગ્યાએ તકલીફ પડશે, સમાજ કોળી સેના, ગુજરાત કોળી સેના તમારી સાથે છે, તો એવું જણાવ્યું હતું. અને અત્યારે આ મિટિંગમાં એવું થયું કે સમાજ એક સાથે રહી, એક સંગઠન રહી અને મારા તાલુકામાંથી મારી પૂરી બોડી, તાલુકાના મંત્રી, ઉપપ્રમુખ શિવજીભાઈ અને ધનજીભાઈ બધા સાથે આવી અને સમાજને એક સાથે રહી અને સાથે કામ કરે છે, સારા એવા કામ કરે છે. કોઈને મેડિકલનું હોય કે કોઈને કોઈ જગ્યાએ કોઈ તકલીફ હોય તો સમાજના મુન્દ્રા તાલુકાના સૌ આગેવાનો સાથે રહી અને મારી સાથે પૂરો સપોર્ટ કરે છે. ત્યારે અમે આજે અહીંયા માધાપર ગામે કોળી સેનાની મિટિંગમાં હાજર રહ્યા હતા.
એ મિટિંગમાં વિજયભાઈના નેજા હેઠળ મિટિંગ રાખવામાં આવી. જે સંગઠન વધે, કોઈ મેડિકલનું કામ હોય, સમૂહ લગ્નનું હોય, માંધાતાના પ્રોગ્રામ હોય, તો કોઈ સમાજમાં કોઈ તેને અન્યાય થાય તો એકબીજાને સપોર્ટ આપવો, એ બધો ઉદ્દેશ હતો અમારો. અને જે વિજયભાઈ કામ કરી રહ્યા છે એના થકી અમારો બધો એને સપોર્ટ છે. કોલી બધા આપણા જે કોલી સેનાના પ્રમુખો છે, છ તાલુકાના પ્રમુખો બધા હાજર હતા. એમાં મનજીભાઈ મુન્દ્રા તાલુકાના, આપણા અંજારના જસવંતભાઈ હતા, આપણા નલિયાના રામજીભાઈ, 6 તાલુકાના પ્રમુખો, એની આખી ટીમો બધી હાજર રહી અને બધો સંગઠનનો કાર્ય કર્યો. જય કોલી સમાજ. આમાં એવું છે કે જે આખી અમારી જે ટીમ છે એ બધાની વિચારધારણાથી અમે કામ કરશું આખા બધા તાલુકામાં, બરાબર. માંધાતાના પ્રોગ્રામ હોય, સમૂહ લગ્ન હોય, કોઈ કેમ્પોના હોય, અમે બધા મળીને અમે કાર્ય કરશું, બરાબર. જય કોલી સમાજ.
આજની મિટિંગમાં ચર્ચા કરવામાં એ આવી હતી કે આજે કચ્છ જિલ્લાના 6 તાલુકાના જે પણ આગેવાનો હતા કોલી સેનાના સંગઠન, બધા અહીંયા બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને એ લોકોનો ઉદ્દેશ એ હતો કે સમાજલક્ષી કોઈ પણ કાર્યક્રમ, કોઈ પણ કામ કરવું તો સંગઠનમાં રહીને કરવાનું, અને કોઈ પણ જાતની તકલીફ હોય, દવાખાનામાં હોય કે પોલીસ ખાતામાં હોય, ગમે ત્યાં હોય, તો એકબીજાને જાણ કરવી. એના સિવાય અત્યારે ઇલેક્શન પણ ચાલી રહેલું છે. ઇલેક્શનમાં કોઈ પણ પક્ષ હોય, આપને આપની સમાજલક્ષી કોઈ પણ કામ હોય, જ્યાં આપને સમાજ કે ત્યાં વોટિંગ કરવાનું.
આ શું અહીંયા માધાપરમાં આયોજન રાખેલું હતું. અમારા 6 તાલુકાના બધા આગેવાનો અહીંયા ભેગા થયા હતા. એ એકતા કરવા માટે કે અમારી સમાજ કેમ આગળ વધે એના હિસાબે બધી યોજના કરી અને રચના કરી કે કેવી રીતની અમારી સમાજ આગળ પગલું ભરે અને આગળ વધે એવી રીતનું અમે બધું આયોજન કર્યું અહીંયા માધાપર જુનાવાસમાં. 125-150 માણસોની સંખ્યામાં બધું ઉપસ્થિત થયા.
એ મિટિંગ અમારા કોળી સેનાની હતી. અમારા જે વિજયભાઈ છે, વિજયભાઈ કોળી સેના પ્રમુખ, આખા કચ્છ જિલ્લાના જે પ્રમુખ છે, એની આજે મિટિંગ એના આગેવાન એના નેજા હેઠળ મિટિંગ ગોઠવવામાં આવી હતી. એમાં 6 તાલુકાના બધા પ્રમુખ ને બધા આગેવાનો અહીંયા ભેગા થયા હતા. ભેગા થઈને બધી ચર્ચા વિચારણા કરી હતી કે સમાજને કેવી રીતે આગળ હલાવો ને કેવી રીતે સમાજ આગળ વધે, એ પ્રકારનું બધો બધા ભેગા થઈને બધો સંઘ થઈને બધો સામાજિક કાર્ય કરવામાં આવ્યો હતો. આગળના કાર્યક્રમ એવી જ રીતે હમણાં તો કાર્યક્રમ હમણાં તો આજ ચૂંટણી બાબતની છે, જે ચૂંટણી બાબત છે કે હમણાં જેવી રીતે અમારા પ્રમુખને અમારી સમાજ હાલે એ પ્રમાણે અમને હાલવાનું, કેમ કે જેમ અમારા સમાજવાળા જે સમાજ જ અમને કામ આવશે ને આગળમાં એવી રીતે જ એવી આવે જ કાર્યક્રમ કરશું કે જેથી સમાજ આગળ વધે ને જાગૃત થાય ને પ્રગતિ થાય ને બધી ભણતરમાં આજે શું ભણતર અમારા સમાજમાં બહુ ઓછી છે, તો ભણતરમાં ને બધે ધ્યાન આપે એવી રીતે બધે ધ્યાન દોરી દોરી કરી અને બધે વિજયભાઈ નેજા હેઠળ બધું કામકાજ કરવામાં આવે છે. ને અમને બહુ ગર્વ છે કે અમને અમારા એવા કોળી સમાજના પ્રમુખ, અમને કોળી સેનાના પ્રમુખ અમને મળ્યા છે, વિજયભાઈ કોળી.
અને અમે વિજયભાઈ ભેગા છીએ અને વિજયભાઈ જે કામ કરે છે એ અમને સત્ય છે, એ સત્ય છે. અમને જે જે કામ કરે છે સત્ય કરે છે, તો એના ભેગા અમે આટલા બધા ભેગા થઈને જોડલ થઈ. કોઈ પણ કામ હોય રાત કાંઈ રાતનો અમને બોલાવજો, કાંઈ રાતનો વિજયભાઈ ભેગા સાથે હશે. આજે મિટિંગમાં અમની ચર્ચા કરવામાં આવી કે અમને એમ થયો જે અમને બોલાયો જે 6 તાલુકાના અમે બધા ભેગા થઈ અને ચર્ચા કરવામાં આવી. કોઈ પણ કામ હોય ક્યાં પણ હોય તો બધા ભેગા થઈ સાથે મળી અને કામ કરવાનું.
વિજયભાઈ હેઠળ છે આજની મિટિંગ એવી હતી કે અત્યારે જે આપણે આગળ શું કરવાનો, શું જાણવાનું, એના માટે સંગઠન માટે બધું ચર્ચા હતી.
કેવી રીતે સંગઠન આગળ
સંગઠન આગળ વધારવા માટે અત્યારે બધા આગેવાન ગામો ગામના બધા 6 તાલુકાના બધા અહીંયા કને ભેગા થયા હતા. એના માટે ચર્ચા કરી કે બધા આગેવાન થઈ જે આપણી સમાજ જાય એ નેવલે આપણે બધાને હાલવાનું છે, વિજયભાઈ હેઠળ રહેવાનું છે.
કામ આવે.
jaykolisamaj, જય માધવતા.
આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી હતી કે અમારા યુવા છોકરાઓમાં કેવી રીતે પ્રગતિ થાય, કે કેવી રીતે આગળ વધે, કે તેનો ભણતર, વ્યસન મુક્તિ તેમજ ઘણા એવા કાર્યો છે કે જે સમાજ ગેરમાર્ગે ન દોરાય એના માટે સંગઠન આગળ કેમ વધારવું. તેમજ અમારા વિજયભાઈ કોલી, કોલી સેનાના આખા કચ્છના પ્રમુખ, તેમને ખૂબ અભિનંદન કે અમારા માટે બહુ યોગ્ય એવા કાર્ય કરી રહ્યા છે. ત્યારે સંગઠન બહુ સારી રીતે આગળ વધારી રહ્યા છે, તેમને ખૂબ અમે સાથ સહકાર આપશું અને આગળ વધતા રહેશે એવી અમારી અપેક્ષા છે કે જેનામાં ક્યારે પણ વિજયભાઈને અમે એવું આગળ વધારવાનો પ્રયત્ન કરશું કે જેનાથી અમે પણ સૌ સમાજ અમારી સાથે રહી અને આગળ વધે, સૌ સંગઠન અમારા સાથે વધે એવી અમારી અપેક્ષા છે. એવા વ્યસનથી મુક્તિ થાય અને જે ભણતરમાં વધારે ધ્યાન આપે, જે સંગઠનમાં સારી રીતે જોડાય, તેમના માવતર પિતાને બધાને વિનંતી છે કે સૌ સંગઠન સાથે રહે એવી અપેક્ષા રાખે કે સૌ સંગઠન આગળ કેમ વધે છે. અમારા કોલી સેના ગુજરાતમાં સંગઠન વધારે જોડાય તેમજ વિજયભાઈના નેજા હેઠળ ક્યારે પણ કામ પડે તો તેને સંપર્ક કરે.